પૂરેપૂરા એધાણ છે મિત્રો. આકાશ છે ને એ કાળા દિમાંગ વાદળોથી પૂરેપૂરું ઘેરાયેલું છે. મિત્રો, આપ ઠેઠ સુધી જોઈ શકો છો. તમને હું બતાવવાનો પ્રયાસ કરીશ. આ દૂરથી જે તમે અત્યારે જોઈ રહ્યા છો એ મિત્રો છે ભુજિયો ડુંગર. ભુજિયા ડુંગર જ્યાં તમે કદાચ જોયું હોય સ્મૃતિ વન આવેલું છે. જરાક હું વધારે ઝૂમ કરીશ તો તમને દેખાશે. એ આ દેખાય છે ને, એ એ જોઈ રહ્યા છો એ છે ભુજિયો ડુંગર, જ્યાં સ્મૃતિ વન આવેલું છે મિત્રો. હવે સ્મૃતિ વન સ્મૃતિ વનની અંદર ઘણા બધા વૃક્ષો વાવેલા છે અને એ વૃક્ષોની ખાસિયત એ છે કે મિયાસાકી જે આખો પ્રોજેક્ટ જે લાવ્યા છે એ બધા વૃક્ષો સાવ નજીક નજીક વાવેલા હોવાથી એક આખો જંગલ ટાઈપ થઈ ગયું છે. અહીં આપ જોઈ શકો છો નાના નાના બાળકો પણ ઝૂમી રહ્યા છે. આ છે પાર્થ કુમાર. મિત્રો, આપ લાઈવ રહ્યા છો પશ્ચિમ દિશામાંથી. અત્યારે તમને હું દેખાડીશ જો કાળા દિમાંગ જે વાદળાઓ છે આવવાની કોઈ આ જોઈ શકો છો. અત્યારે પવનનું પણ પ્રમાણ ધીરે ધીરે વધવા લાગ્યું છે. હવે બાળકો ધાડી ઉપર જઈ રહ્યા છે, હાથમાં સાવેણો લઈ અને ધાડી ઉપર સફાઈ કરશે. વરસાદ જોવી તો બધાને ગમે મિત્રો. અત્યારે વરસાદ થોડુંક ધીમું પડ્યું છે. આપ લાઈવ નજારો જોઈ રહ્યા છો માધાપર કચ્છ ભુજથી મિત્રો. જો આકાશમાં તમે વાદળાઓ જોઈ શકશો. એ રીતે મિત્રો આગાહી કરવામાં આવી હતી એ પ્રમાણનો વરસાદ વરસી રહ્યો છે. મિત્રો, આજ સવારથી જ જેને કહી શકાય ને બફારો, ફૂલ બફારો હતો અને લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા હતા અને એમને એટલી આ બધાને એટલી ગરમી થતી કે કાશ વરસાદ આવે, વરસાદ આવે. અને મિત્રો જો તમે જોઈ રહ્યા છો, હા, આ પશ્ચિમ દિશામાં પણ ખાસ આપ જોઈ શકો. હવે આ પશ્ચિમ દિશામાંથી વરસાદ આવતો હોવાથી મોબાઈલમાં કેપ્ચર કરવું પણ અઘરું પડી જાય છે મિત્રો. છતાં પણ જેવું દેખાય એવું પ્રયત્ન કરીશ. જો આ આગળના ભાગે અહીંયા વરસાદ પડવાથી અમુક અમુક જગ્યાએ પાણી પણ ભરાઈ ગયા છે મિત્રો, આપ જોઈ શકો છો. ક્યારેક કચ્છની મુલાકાત અવશ્ય લેજો, ખાસ કરીને ભુજિયા ડુંગરની. કે ભુજિયા ડુંગરની અંદર જે વૃક્ષો વાવ્યા છે, નજીક નજીક બધા વૃક્ષો વાવેલા છે. કારણ આજથી લગભગ ત્રણથી ચાર કે પાંચ વર્ષ પહેલાં ભુજિયા ડુંગરને કોઈ જોતું પણ ન હતું એમ. ભુજિયા ડુંગરની આસપાસ એટલા બધા વૃક્ષો છે કે આવવાની એકદમ મજા પડી જાય મિત્રો. ભુજિયા ડુંગરની અવશ્ય મુલાકાત લેજો. એને ભુજંગ દેવ પણ કહીએ છીએ, કારણ કે ભુજિયા ડુંગર ઉપર ચડી અને તમે આખા ભુજનો થાય છે. એકવાર હજી પણ ટ્રાય કરીશ દેખાડવા માટેની. એ આજે દેખાય છે ને એ ભુજિયો ડુંગર છે.